નવું વર્ષ શરૂ થઈ ગયું છે, સાથે જ નવા અંગ્રેજી મહિના પ્રમાણે જો કોઈ પહેલો તહેવાર આવતો હોય તો એ ઉત્તરાયણ છે, જેની સૌ કોઈ આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. કેમ કે આપણે એવું માનીએ છીએ કે કમૂરતા પૂરા થયા એટલે કે ઉત્તરાયણ પછી કમૂરતા પૂરા થાય છે. જાણે અજાણે એ જ ઉત્તરાયણ કે ખીહર પર પતંગ ઉડાડવા જઈએ ત્યારે સૌથી વધુ આપણે આપણી પતંગ ના કપાઈ જાય એનું ધ્યાન રાખીએ છીએ કે પછી કોઈ પક્ષીનું ગળું ન કપાઈ જાય એનું. એકવાર વિચાર કરજો ધ્યાનથી કે શેના વિશે આપણે બધું વિચારીએ છીએ. આપણને જો 5, 10 કે 25 રૂપિયાની પતંગ એટલી વહાલી છે તો પછી પક્ષીઓ કેમ નહીં, કે જેના મા બાપ, ઘર પરિવાર બધું જ છે, જેનામાં જીવ છે અને જેને જીવવું છે તેને આપણે કેવી રીતે મારી શકીએ માત્ર આપણા સ્વાર્થ માટે? પણ ના, આ વખતે ઘણા બધા જીવોને બચાવવા માટે પોલીસે ખાસ ચેકિંગ હાથ ધર્યું છે, જેના વિશે તમને વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છાયા. આજે વાત વિગતવારમાં વાતની શરૂઆત રાજકોટથી કરવી છે, જ્યાં 31 ડિસેમ્બર હોય કે પછી ઉત્તરાયણ નજીક આવતી હોય ત્યારે રાજકોટમાં કોઈ પણ તહેવાર આવે એટલે રાજકોટ પોલીસ એક્શન મોડમાં જોવા મળી આવે છે. આવનારા દિવસોમાં મકર સંક્રાંતિનો તહેવાર નજીક આવી રહ્યો છે. ગુજરાતની જનતા પતંગ ઉડાડવાની ખૂબ શોખીન છે અને અમદાવાદમાં તો 2 દિવસ આ ઉત્સવ મનાવવામાં આવે છે, ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ. તમે એક દિવસ ઉત્તરાયણ મનાવો, 2 દિવસ ઉત્તરાયણ મનાવો કે પછી આખું અઠવાડિયું મનાવો, એનાથી પોલીસને કોઈ જ વાંધો નથી. તમે અગાસી પર ગરબા રમો, ચીકી ખાઓ, જીંજરા ખાઓ, શેરડી ખાઓ કે ફાનસ લગાવો, પણ બસ પોતાની પતંગ ના કપાય એ માટે ચાઇનીઝ દોરાનો ઉપયોગ ના કરો. પક્ષીઓ અને માણસ માટે હાનિકારક એવી ચાઇનીઝ દોરી ઉપર સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. લોકો અને પક્ષીઓ માટે હાનિકારક એવી ચાઇનીઝ દોરી વહેંચતા કોઈ પકડાય તો તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે મકર સંક્રાંતિ આવતા જ રાજકોટની સદર બજાર, જે દોરી અને પતંગ માટે રાજકોટની પ્રખ્યાત બજાર છે, ત્યારે રાજકોટ પ્રનગર પોલીસ અને એસીપી ભાર્ગવ પંડ્યા સાહેબ તેમજ પ્રનગર પીઆઈ ગોંડલિયા સાહેબ દ્વારા રાજકોટની સદર બજારમાં ચાઇનીઝ દોરીનું જાહેરનામું ભંગ કરી વહેંચાણ કરતા કેસો શોધી કાઢવા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાજકોટની સદર બજારમાં દરેક દુકાનમાં જઈને પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવતું હતું કે કોઈ વેપારી જાહેરનામાનો ભંગ કરીને ચાઇનીઝ દોરી વહેંચે છે કે કેમ. આવનારા દિવસોમાં પણ રાજકોટના બધા જ સ્ટોલો અને વિસ્તારોમાં પોલીસ દ્વારા આ જ રીતે ડ્રાઈવ ચાલુ રાખવામાં આવશે. જો કોઈ ચાઇનીઝ દોરી વહેંચતા પકડાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું.
રાજકોટ પોલીસ દ્વારા હાલ બજારની અંદર ચાઇનીઝ દોરીને જે પ્રતિબંધ સરકાર દ્વારા લગાવવામાં આવ્યો છે, જેના કારણે પક્ષીઓ તેમજ લોકોને પતંગ ઉડાવતી વખતે ઈજા પહોંચતી હોય છે. આવી ચાઇનીઝ દોરી ઉપર સરકાર દ્વારા હાલ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તેને લઈને રાજકોટ પ્રનગર પોલીસ સહિતનો કાફલો હાલ રાજકોટની સદર બજાર કે જે દોરી અને પતંગની બજાર કહેવાય છે ત્યાં ચેકિંગ માટે પહોંચી ચૂક્યો છે અને આ જાહેરનામાનો ભંગ કોઈ ન કરે અને ચાઇનીઝ દોરી કોઈ ન વેચે તે માટે એસીબી સહિતનો કાફલો હાલ ઘટના સ્થળે પહોંચીને ચેકિંગ હાથ ધર્યું છે. ત્યારે રાજકોટવાસીઓ સુખાકારીથી આ તહેવાર ઉજવી શકે, તેમજ પતંગ ઉડાવતી વખતે કોઈ પણ પક્ષીઓને ઈજા ન પહોંચે અને કોઈ પણ માણસને પણ હાથમાં જે ચેકા પડતા હોય છે તે ન પડે અને લોકો શાંતિથી આ તહેવાર ઉજવી શકે તે માટે રાજકોટ પોલીસ સતત પ્રયત્નશીલ છે.
સાંભળીએ આપણે એસીપી ભાર્ગવ પંડ્યા સાહેબને, આ મુદ્દે તેમણે શું કહ્યું.
ત્યાં આગળ કોઈ ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ ટુકલ જે છે એનું કોઈ પ્રકારનું વેચાણ થઈ રહ્યું છે કે કેમ, જે બાબતે આજરોજ અમે એલસીબી ઝોન 2, ડીસીબી અને લોકલ પોલીસ મારફતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરેલ છે. સદર માર્કેટમાં આવેલા વેચાણ કરનારા જે વિક્રેતાઓ છે ત્યાં આગળ અમે પર્સનલ ચેક કરી રહ્યા છે અને જ્યાં કોઈ આગળ ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ ટુકલ મળી આવશે એના વિરુદ્ધમાં અમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરનાર છે. આ અગાઉ આ જે વેચારી વિક્રેતાઓ છે તેની અમે મિટિંગ પણ લીધેલ હતી અને તેઓ તમામને અમે સમજ પણ કરેલ હતી કે ભાઈ ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ ટુકલ જે છે એ રાખવું કે પ્રતિબંધિત રીતે વેચવું એ ગેરકાયદેસરનું છે અને જે લોકો આવી રીત આ કાર્યવાહી કરશે એ વિરુદ્ધમાં અમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરનાર છીએ.
થોડા સમય પહેલા ગુજરાતનો પ્રથમ કેસ પણ ભાવનગરે કરેલો હતો આ બાબતે.
હા, આ બાબતે અમારે આમ તો ડેલી ચેકિંગ ચાલુ હોય છે, પણ આજે અમે એક મેગા ડ્રાઈવ જેવું આયોજન કરેલું છે અને રાજકોટ શહેરમાં જુદા જુદા વિસ્તારો કે જ્યાં આગળ આ પ્રકારના પતંગ અને દોરા વિક્રેતાઓ જે છે ત્યાં આગળ અમે ચેકિંગ હાથ ધરેલું છે. એ પ્રકારે જે હબ કહી શકાય એવું સદર માર્કેટ જે છે ત્યાં અત્યારે અમારું ચેકિંગ ચાલી રહેલ છે.
ઘાતક દોરી છે, વેપારીઓને શું સંદેશો?
વેલ, ચાઇનીઝ દોરી જે છે ખરેખર મનુષ્ય માટે અને પ્રાણીઓ માટે ઘાતક છે અને પક્ષીઓ માટે ઘાતક છે, એટલે આવી પ્રતિબંધિત દોરીઓ જે છે એનું વેચાણ ન કરવું જોઈએ. અને જે ભારતીય જે પરંપરા મુજબ જે આપણી ઉત્તરાયણની જે પ્રથા છે એ મુજબ જે માંજો જે છે આપણો દેશી માંજો, એનાથી એ લોકો વેચાણ કરી અને કાર્યવાહી કરી શકે.
એક બાજુ પક્ષીઓને બચાવવા માટે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે બીજી બાજુ રાજકોટની સમીપ એવા પડધરી ગામે પશુની બલિ ચડાવવામાં આવી રહી હતી. એક બાજુ જ્યારે વિજ્ઞાન ક્ષેત્રે આપણે હરણફાળ ભરી છે અને ભૂલથી પણ ઉત્તરાયણના દિવસે પક્ષીઓનો જીવ ન જાય કે પક્ષીઓ ઘાયલ ન થાય એ માટે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, પણ અહીંયા તો અંધશ્રદ્ધાના નામે પડધરી ગામે લક્ષ્મીબેન નામના બેનનો પગ ભાંગી ગયો હતો અને તેમને સપનામાં તેમના સુરાપુરા આવે છે અને વિધિ કરવાનું કહે છે એવું પરિવાર રટણ કરી રહ્યું છે. તે એવું માની રહ્યા છે કે એના જ નામે બકરાની બલિ ચડાવવામાં આવી રહી હતી. આ પરિવાર મૂળ કચ્છનો છે, ત્યારે વિજ્ઞાન જાથા દ્વારા પશુ બલિ પર દરોડા પાડવામાં આવ્યા, પરંતુ એ દરોડા બીજા કશું કામ ન લાગ્યા, કેમ કે પહેલેથી જ બલિ તો ચડાવી દેવામાં આવી હતી. એક પ્રાણીનો જીવ લેવાઈ ગયો હતો. ખબર નહીં હજુ આવા કેટલાક આજના જમાનામાં પણ 21મી સદીમાં પણ કેટલા એવા કિસ્સાઓ સામે આવતા રહેશે જેમાં ભગવાનના નામ પર અંધશ્રદ્ધાને લીધે બલિ ચડતી રહેશે.
ના ના સાહેબ, બીજી તો બલી નથી ચડાવતા, પણ અમે રાખા બાપાની માનતા કરી છે. એક જીનકું હતું એ ના નહીં કઈ, પણ અમે આ રાખા બાપા રહ્યા ને એની માનતા કરી, અમને દુઃખવણું ઘરમાં થયું હતું, તો એ અમને વાંઠ ભુજ હોણે આવ્યા. ભુજ હોણે આવ્યા ને એમ કહી ગયા આવીને કે મારી માનતા છે એ તમે દઈ જાઓ, તમારા ઘરમાં સુખ શાંતિ હવે હંધે કરી દઉં કે. એટલે અમે અહીંયા ભુજ થી અહીંયા માનતા દેવા આવ્યા. કાલ વખત અમે ભુજ હતા, હજી તો હાલતા નતા ત્યાં.
બેન, અત્યારના સમયમાં ઘણા લોકો આ વસ્તુમાં માનતા નથી.
હા,
આપ માનો છો કે આ વસ્તુ સાચી છે એમ?
માનતા નથી સાહેબ, હવે અમને ખબર નથી પડતી, પણ હવે આ તો વસીતાનનું માતાજી અમને આ રાખો બાપો સપને આવ્યા તો હવે અમારે કરવું પડે, તો એના હિસાબે અમે કર્યું છે. અમને કોઈ જાતની ખબર નથી સાહેબ. અને મારે એક દીકરો છે ને એનો બાપ છે, બે જ છે, એને કરતા હતા લઈ ગયા સાહેબ. હવે મારે શું કરવું કયો? તમે કયો એમ કરી કયો તો હું રાખા બાપાનું કૂતરાનું નાખી દઉં, કયો તો હું નાખી દઉં, ગમે એમ કરું. હવે મારે અહીં કોઈ કરવા નંબર કોણ કરે સાહેબ? હવે બે જણા હતા તમે લઈ ગયા સાહેબ. હવે મારે અહીંયા કોઈ છે ને હું શું કરી આપું કયો? મારો તો પગ ભાંગી ગયો છે એટલે મેં માનતા કરી હતી. એ પગ ભાંગી ગયો એટલે મેં માનતા કરી. હવે તમે અટાણે સોરી મૂકો તો સાહેબ અમે તમે કયો એમ કરી નાખશું, બીજું શું કરવું?
રાજકોટ જિલ્લાના પડધરી ગામની અંદર વિવેકાનંદ વિસ્તારની અંદર માનતાના નામે બે પશુની પશુ બલિ ચડાવી દીધી છે. જીવ સામે જીવ દેવાની પ્રથાને કારણે આ પરિવારે માનતા રાખી છે, જેમાં ભાઈલાલભાઈ સોલંકી નામના જે ભુવા છે તે 30 વર્ષની અંદર બીજા પાસે માનતા કરાવતા હતા અને ખાસ કરીને પશુ બલિનો આગ્રહ કરતા હતા. અત્યાર સુધીમાં માહિતીના આધારે 700થી વધુ પશુ બલિ આ ભુવાએ કરી છે. બીજા એમના ભાઈ બીજા છે, બીજા 3 જણાને અત્યારે અટકાયત કરી છે પોલીસે અને એફઆઈઆરની કાર્યવાહી ચાલુ છે. અને કોઈ પણ માનતા નામે પશુ બલિ કે પક્ષીની હત્યા કરવી તે કાનૂની અપરાધ છે અને કાનૂની ગુનો બને છે. અત્યારે વિજ્ઞાન જાતા ફરિયાદી બની અને એ ફરિયાદની કાર્યવાહી ચાલુ કરી છે.
આ ભુવા દ્વારા અત્યાર સુધીમાં કેટલા પશુની બલાઈ?
અત્યારે એને આ ભુવો છે ભાઈલાલભાઈ છે અને તે ધૂણે છે ખૂબ અને જાહેર મંચની અંદર પોતે પ્રદર્શન કરે છે અને 700થી વધુ પશુ બલિ ચડાવી છે.
ગુજરાતમાં હજુ પણ એવા ઘણા છેવાડાના ગામડાઓ છે ત્યાં આ પ્રકારની ઘટના બનતી હોય છે, આપ શું કહેશો?
ખાસ કરીને ગુજરાતની અંદર હવે 2-3 જ્ઞાતિઓની અંદર આ કુપ્રથા છે પશુ બલિની પ્રવર્તે છે અને આપણે 21મી સદીમાં છીએ અને કાયદા પર પ્રતિબંધ છે, છતાં પણ એમ કે ધાર્મિક જગ્યા ઉપર ને એની આડમાં પશુને પણ ધૂણાવવાની કોશિશ કરી અને એની હત્યા કરાવીને એનો પ્રસાદ સામૂહિક રીતે લોકો લેતા હોય છે. તો આ કુપ્રથા હોય હવે બંધ થવી જોઈએ અને વિજ્ઞાન જાથાનું અભિયાન છે, કોઈ પણ જગ્યાએ પશુ બલિ થતી હોય તે પોલીસ અને સરકારી તંત્રની મદદથી બંધ કરાવે છે.
ક્યારેક માણસ ખુદની બલિ ચડાવી બેસે છે એવા કિસ્સા પણ આપણી સામે આવ્યા છે. થોડા સમય પહેલાનો જ એક કિસ્સો હતો જેમાં પતિ પત્ની બંનેએ પોતાની બલિ ચડાવી હતી અને પશુ બલિ ચડાવવાની તો અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે. 21મી સદીમાં પણ માણસ હજુ ક્યાંક તો તાંત્રિક ભુવાઓ ઉપર વિશ્વાસ કરે છે, જેના પરિણામે પોતાના સ્વજનોને જીવ ગુમાવે છે, અન્યથા અન્ય નિર્દોષ પ્રાણીઓનો જીવ લઈ નાખે છે. કઈ હદ સુધીની નિર્દયતા ગણાવી શકાય કે માણસને પોતાનો જીવ આપી દેતા પણ અંધશ્રદ્ધાને લીધે જીવ હાલે છે અને બીજાનો જીવ લઈ લેતા પણ જીવ હાલે છે. થોડા મહિના પહેલા જ સગા બાપે પોતાની દીકરીને કોથળામાં ભરી અને એમનો જીવ લીધો હતો અંધશ્રદ્ધાના નામ પર. લોકોને એટલો જલ્દી બીજા ભુવા કે તાંત્રિક પર વિશ્વાસ કેમ આવી જાય છે, જ્યારે પોતે પણ અવારનવાર આવા સમાચારો જોયા હોય, સાંભળ્યા હોય, છતાં પણ ભગવાનને ખુશ કરવાના ઘણા રસ્તાઓ છે અને હોઈ શકે, પણ કોઈનો જીવ લઈને તમે ભગવાનને ખુશ કેમ રાખી શકવાના? છતાં અમુક અંશ એવો રહેવાનો જ છે કે જે ક્યારેય નથી સમજવાનો. ત્યારબાદ મારે વાત કરવી છે દીવ ઉપર, કેમ કે દીવનું નામ યાદ આવે એટલે કે કોઈ દીવ ગયું છે કે જવાનું છે એવું પણ જો સાંભળવા મળે એટલે લોકો એવું માની બેસે છે કે પીવા ગયા હશે. મારે માત્ર અત્યારે એટલું બોલવું કે પીવા ગયા હશે એના પરથી તમને સૌને ખબર પડી ગઈ હશે અને મને વિશ્વાસ છે કે શું પીવા ગયા હશે એ તમે અંદાજો મારી લેશો. પણ ત્યાં જઈને કે પછી દીવની વાત સમયે પીવાવાળા મુદ્દાને જો સાઈડ પર મૂકી દઈએ તો ખબર પડે કે કેટલી સુંદર જગ્યાઓ છે દીવમાં. કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ દીવના માનનીય પ્રશાસક પ્રફુલ પટેલના નેતૃત્વ હેઠળ દીવમાં બીચ ગેમ્સ 2024નો પ્રારંભ થયો છે. Blue certified beach Ghoghla Diu ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. આ પ્રસંગે દિલ્હી અને લદ્દાખના માનનીય લેફ્ટનન્ટ ગવર્નર અને દમણ દીવના સાંસદ લાલુ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત જાણીતા ગાયિકા ઈશાની દવેના પરફોર્મન્સથી થઈ હતી.
ઘેરદાર ઘૂમતા રૂપ રૂમ ઝુમતા હૈયાને ચોરે આજ, ગોરી તમે મનડા લીધા મોહીરાજ. અરે ઘેરદાર ઘૂમતા રૂપ રૂમ ઝુમતા હૈયાને ચોરે આજ, દીવ તમે મનડા લીધા મોહીરાજ.
નમસ્તે, હું છું ઈશાની દવે અને હું ખૂબ ખુશ છું કારણ કે મેં આજે જ પરફોર્મ કર્યું છે દીવ બીચ ગેમ્સ 2024માં અને મને ખૂબ જ મજા આવી. દીવના લોકો, દીવ, આખું દીવ એટલું બધું વાલું લાગે એવું છે અને એટલો બધો પ્રેમ મળ્યો છે. હંમેશાથી પ્રેમ મળતો આવે છે અને આજે પણ એટલો જ મળ્યો છે. So thank you very much અને હું ખૂબ ખુશ છું. છું ઈશાની દવે, તમે લોકો જોઈ રહ્યા છો અને જોતા રહો BS9 TV news.
ત્યારબાદ મહેમાનોના હસ્તે નામાંકિત ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં પહોંચ્યા બાદ તમામ મહેમાનોને રમતગમતના મેદાનનું નિરીક્ષણ કર્યું અને મંત્રીએ બીચ ફૂટબોલ પણ રમ્યું હતું. કેન્દ્રશાસિત દીવમાં સૌ પ્રથમ વખત જ અને ભારતમાં પણ પ્રથમ વખત દરિયાઈ બીચ પર બીચ ગેમ્સ 2024નું દબદબાભેર પ્રારંભ થઈ ચૂક્યો છે. આ કાર્યક્રમમાં પ્રશાસન પ્રફુલ પટેલ, ટીમ ભાવના અને અનુશાસન પ્રાપ્ત કરી શકાય છે. રમતગમત માત્ર મેડલ જીતવા માટે જ નથી, પરંતુ લોકોના સ્નેહ અને દિલ જીતવાનું માધ્યમ પણ છે. આપણા દેશમાં સ્પોર્ટ્સ કલ્ચર વધી રહ્યું છે. ખેલાડીઓ વિવિધ જાતની રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમતગમત સ્પર્ધાઓમાં ગૌરવ અપાવે છે. વડાપ્રધાને જણાવ્યું છે કે છેલ્લા દાયકામાં રમતગમતની ઇકોસિસ્ટમમાં પરિવર્તન જોવા મળ્યું છે. આ કાર્યક્રમ યુવાનોમાં રમતગમતને પ્રોત્સાહન આપવા માટે દેશમાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. બીચ ગેમ્સ નવીનતમ ઉત્તેજક ઉમેરો સાબિત થઈ રહી છે. તમામ ખેલાડીઓને રમત મંત્રી અનુરાગ ઠાકુરે સંબોધિત કર્યા. બીચ ગેમ્સે તેને અત્યંત સુંદર અને અકલ્પનીય બનાવ્યું છે. ઘણા દેશોમાં રમતગમતના કાર્યક્રમોમાં જવાની તક મળે છે અને લોકોમાં ઉત્સાહ જોવા મળે છે. દરેક વ્યક્તિ આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ સાંસદ અને પ્રશાસક તે કહેવા માંગે છે કે આજે ભાગ્યે જ કોઈ ઘરે રોકાયું હશે.
જ્યાં સુધી કોઈ નજરે પડતું હતું ત્યાં ભારે ભીડ હતી, જે દર્શાવે છે કે દીવના લોકોએ બીચ ગેમ્સને દિલથી આવકારી લીધી છે, જેના માટે તેઓ સૌને અભિનંદન આપે છે. આ બીચ ગેમ્સ શિક્ષણ, રમતગમત અને પર્યટન સહિત ક્ષેત્રોમાં વૃદ્ધિ લાવશે, જેના કારણે આગામી વર્ષોમાં પ્રવાસીઓમાં વધારો જોવા મળી શકે છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે સરકારી નોકરીની તૈયારી કરતા વિદ્યાર્થીઓની, તો તેમના માટે ગઈકાલથી જ ખુશીના સમાચાર સામે આવ્યા છે. લાંબા સમયથી ગુજરાતના સરકારી નોકરી વાચકો જેની રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે થોડા રાહત આપતા સમાચાર છે કે રાજ્ય સરકારના ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ 3ની 4300થી વધુ જગ્યાઓ ઉપરની ભરતીઓની જાહેરાત થઈ ગઈ છે. ભરતીની જાહેરાતો સમયાંતરે બહાર પડતી જ રહે છે, પણ મોટે ભાગે એવું બને છે કે જગ્યાની સામે ધસારો હદ બહારનો હોય છે અને સરવાળે જેનો ધ્યેય સરકારી નોકરી મેળવવાનો છે અને તેના માટે જ મહેનત કરે છે, તેઓ ક્યાંક ને ક્યાંક પાછળ રહી જાય છે. અગાઉ પેપર ફૂટવાની કે પેપર લીક થવાની અનેક ઘટનાઓમાંથી રાજ્ય સરકાર બોધપાઠ લઈ નવી રણનીતિઓ બનાવી રહી છે. ભરતી કેલેન્ડર મુજબ નિયમિત ભરતી થાય એવો પણ સરકારનો પ્રયાસ છે. આ વખતે વર્ગ 3ની ટેકનિકલ અને નોન ટેકનિકલ પરીક્ષાની પદ્ધતિમાં સરકારે તાજેતરમાં થોડા ફેરફાર કર્યા છે. સરકારનો હેતુ હતો કે જરૂરી અને લાયકાત ઉમેદવારો જ પરીક્ષામાં ઉપસ્થિત થાય અને તેને જ તક મળે. જોકે સિક્કાની બીજી બાજુ એ પણ છે કે અરજીઓ તો હજારોની સંખ્યામાં આવવાની જ છે. ગુણસેવા પસંદગી મંડળ અગાઉના ઘટનાક્રમમાંથી પદાર્થ પાઠ શીખીને ભરતીના આયોજન પારદર્શી થાય તેમાં દિશામાં પણ સક્રિય બન્યું છે. પરંતુ સરકારના બીજા પણ અનેક વિભાગ છે કે જેમાં 40%થી વધુ જગ્યાઓ ખાલી પડી છે. લાખો ઉમેદવારો નોકરીની રાહ જોતા હોય અથવા તો તૈયારી કરતા હોય ત્યારે 4000 જેટલી ભરતી ઘણી ઓછી કહી શકાય, પરંતુ એક શરૂઆત થઈ છે તે આશ્વાસનરૂપ છે. જો ગૌણ સેવા પસંદગી મંડળની વાત કરીએ તો નવી પદ્ધતિથી ઉમેદવારો માટે શું બદલાશે? અને બીજો સવાલ એ પણ થશે કે અન્ય વિભાગમાં જે પડતર ભરતીઓ છે તેનું શું? સરકારી નોકરીની તૈયારી ઉમેદવારો માટે મહત્વની જાહેરાત ગુણ સેવા પસંદગી મંડળે જાહેરાત બહાર પાડી છે. વર્ગ 3ની 4304 જગ્યાઓ માટેની ભરતી પડી છે. વિવિધ પોસ્ટ માટેની ભરતી બહાર પડી છે, જેમાં સરકારમાં હજારો જગ્યાઓ પડતર છે. નિયમિત ભરતીની પ્રક્રિયા ચાલુ રહેશે કે કેમ તે એક મહત્વનો સવાલ છે. અન્ય વિભાગોની ભરતી ક્યારે તે પણ મહત્વનો સવાલ છે. વર્ગ 3ની કયા વિભાગમાં કેટલી જગ્યા છે તેના વિશે જો વાત કરવામાં આવે, ગ્રુપ એમાં સિનિયર ક્લાર્કની 532, હેડ ક્લાર્ક 169, ઓફિસ આસિસ્ટન્ટ સચિવાલય 210, જુનિયર ક્લાર્ક કલેક્ટર કચેરી પર 590, કાર્યાલય અધિક્ષક મત્સ્ય ઉદ્યોગ કચેરીમાં 2, કચેરી અધિક્ષક ખેતી નિયામક કચેરીમાં 3, સબ રજિસ્ટ્રાર ગ્રેડ 1માં 45, સબ રજિસ્ટ્રાર ગ્રેડ 2માં 53, સ્ટેમ્પ નિરીક્ષક 23, સમાજ કલ્યાણ નિરીક્ષકની 46, મદદનીશ સમાજ કલ્યાણ અધિક્ષકની 13, સમાજ કલ્યાણ નિરીક્ષકની 102, ગૃહમાતા તરીકે 6, ગૃહપતિ તરીકે 14, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી તરીકે 65, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી 7, ડેપો મેનેજર નાગરિક પુરવઠા નિગમ 26, જુનિયર આસિસ્ટન્ટ મુદ્રણ લેખન સામગ્રીમાં 8 અને ગ્રુપ બી વિશે જો વાત કરવામાં આવે તો જુનિયર ક્લાર્કમાં 2018, આસિસ્ટન્ટ ડેપો મેનેજરમાં 372. માટે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જે હવે નોકરી મેળવી શકશે. આશા છે કે પેપર નહીં ફૂટે અને વિદ્યાર્થીઓની મહેનત જે છે તે સફળ થશે. ત્યારે બસ હાલ માટે આટલું જ. વધુ વાત સાથે મળતા રહીશું BS9 TV news પર. નમસ્કાર.